જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ટોસ્ટર વગર તવા ઉપર એકદમ સરસ એવી સેન્ડવિચ બનાવીને તૈયાર કરીશું. એકદમ ક્રિસ્પી અને મસાલો બિલકુલ બહાર ન નીકળે એવી આપણે સેન્ડવિચ બનાવીશું. તો સેન્ડવિચ બનાવવા માટે આપણે બટેટાને બાફી લીધા છે. ચાર નંગ આપણે બટેટા લીધા છે અને તેને આપણે આવી રીતે બે ભાગ કરીને બાફી લીધા છે. તો હવે આપણે બટેટાની છાલ કાઢી લેવાની છે. જો તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજ નવી નવી રેસીપી જોવા મળે. તો આવી રીતે આપણે બધા બટેકાની છાલ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા બટેટાની છાલ કાઢી લીધી છે. હવે આપણે આ મરચી લીધી છે, ઝીણી તીખી મરચી લીધેલી છે અને એને આપણે આવી રીતે કટ કરી લેવાની છે. ત્રણ મરચી લીધેલી છે આપણે. તમારે જેટલું તીખું જોઈએ એટલી મરચી લેવાની. તો જોઈ શકો છો, આવી રીતે એકદમ પતલી પતલી સ્લાઇસમાં આપણે મરચી કટ કરી લીધી છે. આ બટેટાને આપણે આવી રીતે હાથની મદદથી થોડા મેશ કરી લઈશું. થોડા નાના મોટા ટુકડા રહેશે તો ચાલશે, એકદમ મેશ નથી કરવાના. આવી રીતે થોડા આપણે હાથની મદદથી દબાવીને મેશ કરી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતે બટેટાને મેશ કરી લીધા છે. તો હવે આપણે મસાલો બનાવી લઈશું. તો હવે આપણે મસાલો બનાવવા માટે એક ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં આપણે રાઈ લઈ લઈશું. અડધી ચમચી જેટલી રાઈ લીધેલી છે. તો રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે અડધી ચમચી જેટલું જીરું લઈશું. જીરું પણ ફૂટી ગયું છે. હવે આપણે હિંગ લઈશું અડધી ચમચી જેટલી. અને હવે આપણે આ જે લીલા મરચાં કટ કરીને રાખ્યા છે તે લઈ લઈશું. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર લઈશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું અને બરાબર હલાવી લેવાનું છે. અને હવે આપણે જે આ બટેટાને મેશ કરીને રાખ્યા છે બટેટા તે લઈ લઈશું. હવે બરાબર મિક્સ કરી દઈશું, હલાવી લેવાનું છે. આવી રીતે બરાબર હલાવી લેવાનું છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને થોડો ચાટ મસાલો લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું.
મીઠું બરાબર મસાલામાં ભળી જાય એવી રીતે બરાબર મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો, સરસ એવો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. કઢાઈ છોડવા લાગ્યો છે મસાલો. તો હવે આપણે કોથમીરના પાન લીધેલા છે. કોથમીરના પાન લઈ અને બરાબર મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જોઈ શકો છો, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ બ્રેડ લીધેલી છે, તો બ્રેડમાં આપણે ચટણી લગાવવાની છે. તો આપણે બે બ્રેડ લઈ લઈશું અને આપણે આ કોથમીર પુદીનાની તીખી ચટણી લગાવી દેવાની છે. આવી રીતે આખા બ્રેડ ઉપર ચટણી લગાવી દેવાની છે. અને આપણે બીજા બ્રેડ ઉપર આપણે મીઠી ચટણી લગાવી દઈશું. આવી રીતે ચટણી લગાવી દેવાની છે. અને હવે આપણે જ્યાં બટેટાનો મસાલો બનાવ્યો છે તે લગાવી દઈશું. આવી રીતે લેયર કરી દેવાનું છે. એકથી દોઢ ચમચી જેટલો આપણે મસાલો લઈશું. આવી રીતે સરસ એવો મસાલો બધી બાજુ ફેલાવી દેવાનો છે. હવે આપણે ટામેટાની સ્લાઈસ લીધી છે, ટામેટાની સ્લાઈસ મૂકી દઈશું. હવે આપણે ચાટ મસાલો છાંટી દઈશું થોડો. અને હવે આપણે ડુંગળીની સ્લાઈસ લીધેલી છે તે લઈ લઈશું. ડુંગળીની સ્લાઈસ મૂકી દઈશું અને ઉપરથી ચાટ મસાલો છાંટી દઈશું થોડો. અને હવે આપણે ઉપરથી જે આ બીજી બ્રેડ છે તેને આપણે આવી રીતે ઉપર લઈ લઈશું. ઉપર મૂકીને આપણે સેન્ડવિચ બનાવી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે સેન્ડવિચ બનાવી લીધી છે. હવે આપણે બીજી સેન્ડવિચ પણ બનાવી લઈશું અને પછી સેન્ડવિચને આપણે શેકી લઈશું. આપણે બીજી બ્રેડને આવી રીતે ઉપર મૂકી દઈશું. તો આપણે આવી રીતે બીજી સેન્ડવિચ પણ બનાવી લીધી છે. હવે આપણે સેન્ડવિચને શેકી લઈશું. તો આપણે એક ચમચી જેટલું ઘી મૂકી દઈશું. બટરમાં શેકવી હોય તો બટરમાં પણ શેકી શકાય છે સેન્ડવિચને.
હવે આપણે સેન્ડવિચ મૂકી દઈશું. આવી રીતે થોડી દબાવીને મૂકી દેવાની છે. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બે મિનિટ માટે થવા દઈશું. તો આવી રીતે કંઈ વાસણ હોય તેનાથી આપણે આવી રીતે થોડી દબાવી દેવાની છે, એટલે આપણી સેન્ડવિચમાંથી મસાલો બહાર ન નીકળે એટલા માટે આવી રીતે દબાવી દેવાની થોડી. કોઈ પણ ડીશ હોય તેનાથી આવી રીતે સેન્ડવિચને દબાવી દઈશું એટલે સેન્ડવિચમાંથી મસાલો બહાર નહીં નીકળે. આપણે ઉપરથી થોડું ઘી મૂકી દઈશું અને હવે સેન્ડવિચને ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે સેન્ડવિચનો. તો જોઈ શકો છો, આપણે બીજી બાજુ પણ સેન્ડવિચને ફેરવી લઈશું. એકદમ સરસ એવી ક્રિસ્પી આપણી સેન્ડવિચ બની ગઈ છે. તો આપણી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી સેન્ડવિચ બની ગઈ છે. તો હવે આપણે બીજી સેન્ડવિચ પણ બનાવી લઈશું. તો જોઈ શકો છો, બીજી વારની સેન્ડવિચ પણ આપણી સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો આપણે સેન્ડવિચને કટ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે સેન્ડવિચને કટ કરી લીધી છે. એકદમ સરસ એવી આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ છે. તો આવી રીતે આપણે બીજી સેન્ડવિચને પણ કટ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બીજી સેન્ડવિચને પણ સરસ એવી કટ કરી લીધી છે. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી સેન્ડવિચ. તમે જોઈ શકો છો, કેટલી સરસ સેન્ડવિચ બનીને તૈયાર થઈ છે. તો આપણે મીઠી ચટણી લીધી છે અને તીખી ચટણી પણ લીધી છે. બે ચટણી સાથે સેન્ડવિચને સર્વ કરી છે. તો આપણે ટોસ્ટર વગર તવા ઉપર સેન્ડવિચ બનાવીને તૈયાર કરી છે. જો તમારી પાસે ટોસ્ટર ન હોય તો આવી રીતે તવા ઉપર પણ સરસ એવી સેન્ડવિચ બનીને તૈયાર થાય છે. તો તમે પણ ઘરે જરૂરથી આવી સેન્ડવિચ બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે સેન્ડવિચ કેવી બની છે.